નમસ્તે બાળ મિત્રો, તમારી પાસે જે લાકડાની પટ્ટીઓ છે તે લાકડાની પટ્ટીઓમાંથી આકારોની ગોઠવણી કરવાની છે. તો દરેક બાળક શરૂઆત કરશે, જે આકાર બને તે, બરાબર? Very good. Shloka, તમે કયો આકાર બનાવ્યો?
ત્રિકોણ.
ત્રિકોણ. કયો આકાર?
ત્રિકોણ.
Very good. તમે કયો આકાર બનાવ્યો?
ચોરસ.
ચોરસ. તમે?
ત્રિકોણ.
તમે?
ચોરસ.
ચોરસ. અને એના બાજુમાં
ચોરસ.
આ રહ્યું તાર જોડે ત્રિકોણ.
ત્રિકોણ.
તમે તમારો કયો આકાર બન્યો? ષષ્ટકોણ. કયો?
કોણ. ષટકોણ.
Very good. બનાવે ને ભાઈ બધાય આકાર સરસ.